નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? hriday gyaanમાં આપનું સ્વાગત છે. દરરોજના બે પેપર લઈ આપની સમક્ષ આવી ગયો છું. બે પેપર થોડુંક આજે વધારે લેટ લઈને આવી ગયો છું, પણ આવી ગયો છું, બરોબર? કેટલા અત્યાર સુધીનું 23નું પેપર છે. હવે જે નવા મિત્રો છે હું તેને કહેવા માંગીશ કે પેપર સ્ટાઇલ આપણી એવી હોય છે કે સૌપ્રથમ હું તમને ક્વેશ્ચન્સ આપીશ અને બીજા લેક્ચરમાં જ્યારે બીજો વિડીયો અપલોડ કરીશ ત્યારે તેમના તમને જવાબ આપી દઈશ. તો ચલો, જે પહેલાંનું પેપર હતું તેના તમને અત્યારે જલ્દીથી જવાબ આપી દઉં. અને હા, સાથે સાથે હું જે માસ્ટર વિડીયો બનાવવાનો છું તેમાં હું વન લાઇનર એટલે કે સીધો તમને હું જવાબ આપવાનો વિચારી રહ્યો છું, તો તે તમને ચાલશે કે આવા એમસીક્યુ બેઝ જ બનાવું? તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. રાષ્ટ્રીય ધ્વજમાં સફેદ રંગ શાનું પ્રતીક છે? તો રાષ્ટ્રીય ધ્વજમાં સફેદ રંગ શાંતિનું પ્રતીક દર્શાવે છે. તો કેસરી રંગ શેનું પ્રતીક દર્શાવે છે? તો તે શક્તિનું પ્રતીક દર્શાવે છે. અને લીલો રંગ તો તે શું દર્શાવે છે? તો તે સમૃદ્ધિ દર્શાવે છે. સમગ્ર રાષ્ટ્રગાન કેટલા સમયમાં ગવાઈ જવું જોઈએ? તો 52 સેકન્ડમાં સમગ્ર રાષ્ટ્રગાન ગવાઈ જવું જોઈએ. ભારતનો રાષ્ટ્રીય વિરાસત પશુ કયું છે? તો ભારતનો રાષ્ટ્રીય વિરાસત પશુ હાથી છે. હાલ ભારતનો રૂપિયાનું પ્રતીક ચિહ્ન કયું છે? તો આવું કંઈક છે. I think 2009માં આપણે આ સિમ્બોલ એડોપ્ટ કરેલો છે. કમ્પ્યુટરની ભાષામાં સૌથી મોટું યુનિટ કયું થશે? તો ગીગાબાઇટ. 1 જીબી એટલે કે 1024 એમબી થાય, બરોબર? 1 એમબી બરાબર 1024 કેબી થાય, બરોબર? આગળ જોઈએ, રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો તેઓનો કેટલા વર્ષનો હોય છે? 5 વર્ષનો હોય છે. રાજ્યસભા મેમ્બર હોય તેઓનો 6 વર્ષનો કાર્યકાળ હોય, બરોબર? રાષ્ટ્રપતિ બાદ સૌથી સર્વોચ્ચ પદ કયું છે? તો સૌથી સર્વોચ્ચ પદ રાષ્ટ્રપતિ બાદ રાષ્ટ્રપતિનું ઉપરાષ્ટ્રપતિનું થશે, બરોબર? મોતિયો કયા અંગને લગતો રોગ છે? તો મોતિયો આંખને લગતો રોગ છે. જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ આ રોગની સંભાવના વધતી જાય છે. ગુજરાતમાં આશરે કેટલા ટકા જંગલો છે? તો ગુજરાતમાં આશરે 10% જંગલો છે. 33% કમ્પલસરી હોવા જોઈએ, પણ આપણા અહીંયા કેટલા છે? 10% જ છે, બરોબર? હવે બીજી વાત કરીએ, મધ્યપ્રદેશમાં સૌથી વધારે જંગલ છે. સૌરમંડળનું સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? તો સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ શુક્ર છે. સીબીઆઈનું પૂર્ણ નામ શું છે? તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. ધાતુ પર ઢોળ ચઢાવવાની પ્રક્રિયાને શું કહે છે? તો ધાતુ પર ઢોળ ચઢાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. આપણને આ દસમામાં પણ આવી ગયું છે, બરોબર? પ્રાથમિક રંગ આમાંથી કયો નથી? તો સૌપ્રથમ પ્રાથમિક રંગ કયો નથી તે તમને જવાબ આપું તેની પહેલાં તે જણાવવા માંગીશ કે પ્રાથમિક રંગ કોને કહેવાય? તો તે રંગ કે જેમાંથી બધા રંગનું નિર્માણ થઈ શકે તેને પ્રાથમિક રંગ કહેવામાં આવે છે. તો કયો કયો છે? લાલ રંગ પ્રાથમિક છે, લીલો રંગ પ્રાથમિક છે અને વાદળી રંગ પ્રાથમિક છે. તો જવાબ કયો આવશે આમાં? પીળો જવાબ આવશે કે જે પ્રાથમિક રંગ નથી. ભારતીય નાગરિકોને કેટલા વર્ષે મત આપવાનો અધિકાર છે? તો 18 વર્ષની ઉંમરે. સોનાની નગરી એટલે કે દ્વારકા, બરોબર? ભારતીય ઉદ્યોગના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ભારતીય ઉદ્યોગના પિતા તરીકે જમશેદજી તાતા ઓળખાય છે. પાલીતાણામાં આવેલ મંદિરોમાં સૌથી વધુ મંદિર કયા ધર્મના છે? તો તે છે જૈન ધર્મના. હવે તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો કે કેટલા મંદિરો છે. હાલ ગુજરાતના કેટલા જિલ્લાઓ છે? તો હાલ ગુજરાતના 33 જિલ્લાઓ છે. નીચેનામાંથી કોણ ગુજરાતના મુખ્યમંત્રી બનેલા ન હતા? તો કોણ આવશે? ઇન્દુલાલ યાજ્ઞિક. રતનમહાલ પર્વત કયા જિલ્લામાં આવેલ છે? તો રતનમહાલ પર્વત નર્મદામાં આવેલું છે. આગળ જોઈએ, પ્રાચીન સમયમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો ભાગ કયા નામે ઓળખાતો હતો? તો લાટના નામે ઓળખાતો હતો. તો ઉત્તર ગુજરાત કયા નામે ઓળખાતું? તો તે આનર્તાના નામે ઓળખાતું. ન પાણીયા પ્રદેશ તરીકે કયો પ્રદેશ જાણીતો છે? તો ન પાણીયા એટલે કે તેવો પ્રદેશ કે જ્યાં પાણીની અછત હોય, તો તે કયો આવશે? કચ્છ. પરંતુ જ્યારથી નર્મદાની લાઈન આવી છે ત્યારબાદ ત્યાં પ્રોબ્લેમ નથી થતા, બરોબર? ક્ષેત્રફળની દ્રષ્ટિએ કયું અભયારણ્ય અથવા રાષ્ટ્રીય ઉદ્યાન સૌથી મોટું છે? તો કયું આવશે? સુરખાબનગર અભયારણ્ય, કે જે રાપર કચ્છમાં આવેલું છે, બરોબર? આગળ જોઈએ, જાણીતો બાગ સયાજી બાગ ક્યાં આવેલ છે? તો તે ક્યાં આવેલો છે? વડોદરામાં, બરોબર? 3, 6, 9, 12, તો આમાં 3 3 વધતા જાય છે. તો ત્યારબાદ કયું આવશે? 15. આગળ જોઈએ, 12:15માં મિનિટ કાંટો અને કલાક કાંટા વચ્ચે કેટલાનો ખૂણો બનશે? તો એક વસ્તુ પહેલાં યાદ રાખજો, 5 મિનિટ વધે ને ત્યારે 30નો ખૂણો બને છે, બરોબર? તો આમાં આપણને 15 મિનિટ વધી છે તો કેટલાનો ખૂણો બનશે? 12 અને 15, તો કેટલાનો ખૂણો બનશે? 90નો, બરોબર? એ ઓરિજિનલમાં જુઓ તો થોડોક ઓછો એંગલ બનતો હોય, પણ જ્યારે પણ એક્ઝામમાં આવા ઓપ્શન હોય તો તમારે સીધો 90 ટીક કરવાનો રહેશે. વિનય તરફ આંગળી બતાવી રાહુલે કહ્યું કે તે મારી બહેનની એકમાત્ર ભાઈનો પુત્ર છે. તો આમાં સીધું આપણને ખબર પડી જાય છે કે તેમાં પુત્ર કહી રહ્યા છે. તમે દક્ષિણમાં જાઓ છો, ત્યારબાદ તમે તમારી ડાબી બાજુ વળો છો, તો હવે તમે કઈ દિશામાં હશો? તો તમે પૂર્વમાં હશો. 600ના 75%, 6 પચા 30 અને 6 સત્તા 42, તો 450 થાય. તો આમાં સિમ્બોલ મૂકવાના હતા કે કયા કયા આવશે, તો ચલો જોઈ લઈએ. પહેલું તો 45 ભાગ્યા 9 એટલે કે 9 પચા 45, તો 5 ઓછા 3 તો 2 આવશે, નહીં, પ્રથમ ખોટું થશે. બીજુંમાં શું છે? ભાગ્યા કરવાના છે, તો 5 વત્તા 3, ઓકે, તો 8 આવી ગયું. તો આપણો જવાબ જોઈતો તો એ આવી ગયો 8, તો જવાબ આવશે બીજો. કમ્પેન્સેશન શબ્દમાંથી કયો શબ્દ બની શકશે? તો જુઓ તમે એમ અહીંયા આપેલો છે તો અહીંયા પણ છે, તેવી રીતે ઈ અહીંયા છે તો અહીંયા છે, એન આ રહ્યો, ટી આ રહ્યો, આઈ ઓ એન આ રહ્યો. તો આપણને પ્રથમ એક જ પૂછ્યું છે કે નીચેનામાંથી કયો શબ્દ છે, એટલે એક જ બનતો હશે, બરોબર? તો આપણને પેલું જ મળી ગયું છે, તો નીચે જોવાની જરૂર નથી. ક્યુ ટી બી ઈ, તો દર વખતે એવું ના હોય કે તમારે આના પછી આ જ જોવાનું, આના પછી આ જ જોવાનું, આના પછી આ જ જોવાનું. આ બંને વચ્ચે પણ ડિફરન્સ જોઈ લેવાય. તો Q A B C D E F G H I J K L M N O P Q R S T, તો આર અને એસ બે છોડ્યા છે. તેવી રીતે B A B C D E, તો સી અને ડી છોડ્યા છે. તો તેવી રીતે હવે જે નેક્સ્ટ આવતું હશે તેમાં પણ બે છોડ્યા હશે. તો આમાં જોઈ લઈએ, ચલો L M N O P, તો આમાં ત્રણ છોડ્યા છે તેઓએ, તો આ નહીં આવે. કે એલ એમ એન, તો એલ અને એમ છોડ્યા છે, એટલે હા યસ, આપણે જે જવાબ જોઈતો હતો તે આવી ગયો કે એન, એટલે કે બીજું આવશે.
ઓકે, આપને આવડ્યો કે નહીં? ચલો કહી દઉં શું આવશે. તો આ અને આ રકમ બંનેનો ગુણાકાર કરવાનો હતો. 5 તેરી 15, તેમાં આ રકમ ઉમેરવાની હતી તો 19. તેવી રીતે આમાં પણ જોઈએ 6 ચોક 24 વત્તા 5 એટલે કે 29. તો આમાં શું થશે? 7 પચા 35 વત્તા 6 તો 41. બરોબર, સમજાઈ ગયું ને? સાચી જોડણી જણાવો તો પ્રતિકૂળ. બરોબર, આગળ જોઈએ. તમે આ બધા શબ્દ જોઈ લીધા છે ને? જોઈ લેજો હા એકવાર, બરોબર. રાજ ઋષિ તો રાજર્ષિ. હું તમને એક રૂલ કહેવા માંગીશ, જ્યારે પણ રૂ આવે ને તો હંમેશા યાદ રાખવું તેના પછીના શબ્દ પર અર્ધચંદ્રાકાર રેફ લાગી જશે, બરોબર. સમાનાર્થી આપો ચંદ્ર તો શશી, બરોબર. આગળ જોઈએ. સમાનાર્થી આપો સેવક તો સેવકનું શું થાય? દાસ, બરોબર. આગળ જોઈએ. સાંજનું ભોજન તો સાંજનું ભોજન એટલે વાડું, બરોબર. અભરે ભરાવવું તો તેનો મિનિંગ શું થાય? સમૃદ્ધ થવું. રાત થોડી અને વેશ ઝાઝા તો તે કહેવત શું થશે? સમય ઓછો અને કરાવવાના કામનો પાર નહીં. બધી દિશામાં વિજયને વળેલ તો દિગ્વિજય, બરોબર. નીચેનામાંથી કોને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલ નથી? તો કોને મળેલ નથી? તો કનૈયાલાલ મુનશીને મળેલ નથી. ઉમાશંકર જોશીને નિશિત માટે મળ્યું હતું. રઘુવીર ચૌધરીને અમૃતા માટે મળ્યું હતું. પન્નાલાલ પટેલને I think માનવીની ભવાઈ હતી. તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો આ આવશે કે કોઈ બીજી આવશે, બરોબર. આગળ જોઈએ. ગુજરાત સરકાર દ્વારા સાહિત્ય ક્ષેત્રમાં કયો પુરસ્કાર આપવામાં આવે છે? તો ગુજરાત સરકાર દ્વારા કયો પુરસ્કાર આપવામાં આવે છે? આદ્ય કવિ નરસિંહ મહેતા પુરસ્કાર આપવામાં આવે છે. સારા પ્રસંગે રાંદલ માતાની તેડવામાં આવે તે વખતે થતું નૃત્ય તો કયું આવશે? હમચી નૃત્ય, બરોબર. જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો, કોની પંક્તિ છે આ? તો આ કોની છે? કરશનદાસ માણેકની, બરોબર. આગળ જોઈએ. ગુજરાતી ભાષાના સૌ પ્રથમ રાષ્ટ્રીય શાયર બનનાર કોણ હતા? તેઓએ રાષ્ટ્રીય શાયર બનવાનું પૂછ્યું છે, કોણે કહ્યું છે તેવું નથી પૂછ્યું. જ્યારે કોણે કહ્યું છે, કોને કહ્યું છે તો તેમાં ઝવેરચંદ મેઘાણી આવશે, પરંતુ કોણ બન્યું છે, કોણ હતા, તો તેમાં અરદેસર ખબરદાર આવશે.
મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, આ કોની રચના છે? તો તે ગંગા સતીની રચના છે. ગુજરાતી ભાષાના પ્રથમ ગઝલકાર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કોને ઓળખવામાં આવે છે? બાલશંકર કંથારિયાને. બરોબર, તેમને ઓળખવામાં આવે છે. તેમનું ઉપનામ બાલ છે, મસ્ત છે. બરોબર, આગળ જોઈએ. મિથ્યાભિમાન કોની કૃતિ છે? તો મિથ્યાભિમાન દલપતરામની કૃતિ છે. હોકી વર્લ્ડ કપ 2018 પુરુષ કોણે જીત્યું હતું? તો તે બેલ્જિયમે જીત્યો હતો. બરોબર, આગળ જોઈએ. ઓડીઆઈનું પૂર્ણ નામ શું થશે? તો વન ડે ઇન્ટરનેશનલ. આગળ જોઈએ. નીચેનામાંથી કોણ કુસ્તીનો પ્લેયર નથી? તો સુશીલ કુમાર, બજરંગ પુનિયા, નીરજ ચોપડા કે સાક્ષી મલિક? તો તેમાં સાચો જવાબ આવશે નીરજ ચોપડા, કે તેઓ ભાલા ફેંક કરે છે. બરોબર, તેઓએ એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. સાક્ષી મલિકે ઓલિમ્પિક્સમાં કયો મેડલ જીત્યો હતો? તો સાક્ષી મલિકે કાંસ્ય એટલે કે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. બરોબર, 2016 રિયો ઓલિમ્પિક્સમાં. બરોબર, આગળ જોઈએ. દુતીચંદ કઈ રમતના ખેલાડી છે? તો દુતીચંદ દોડના ખેલાડી છે. અંજુ બોબી જ્યોર્જ કઈ રમતના ખેલાડી છે? તો તેઓ લાંબી કૂદના ખેલાડી છે. બરોબર, આગળ જોઈએ. અને હા, એ લોકો આમને I think ઓલિમ્પિકમાં લાંબી કૂદમાં પ્રથમ ગોલ્ડ મેડલ, સોરી ગોલ્ડ નહીં પરંતુ મેડલ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બની હતી. બરોબર, આગળ જોઈએ. વિશ્વનાથ આનંદ કેટલી વખત વિશ્વ ચેમ્પિયનશિપ જીતેલા છે? તો તેઓ 5 વખત જીતેલા છે. ત્યારબાદ ડી ગુકેશ, કે તેઓ હાલ જુનિયર ગ્રાન્ડ માસ્ટરમાં ભારતમાં પ્રથમ ક્રમાંક ધરાવે છે અને વર્લ્ડમાં તેઓ બીજો ક્રમાંક ધરાવે છે. હા, અને તેની એક વાત કે મેં પહેલાંના વિડીયોમાં કહ્યું હતું કે તેઓ આંધ્રપ્રદેશના છે, પણ ના, તેઓ આંધ્રપ્રદેશના નથી, પરંતુ તેઓ તમિલનાડુના છે. બરોબર, આગળ જોઈએ. ટેબલ ટેનિસના રમતના મેદાનને શું કહે છે? તો ટેબલ ટેનિસના બોર્ડ કહે છે. બરોબર, આગળ જોઈએ.
જીન્સન જોન્સન કઈ રમત રમે છે? તો જીન્સન જોન્સન દોડ રમત રમે છે, બરોબર. આગળ જોઈએ. માનુષ શાહ કઈ રમતના ખેલાડી છે? તો તેઓ ટેબલ ટેનિસના ખેલાડી છે. ચલો તો હવે આજનું પેપર આપણે જોવાનું છે તે જલ્દીથી જોઈ લઈએ. જે પોસતું તે મારતું, એવો દિશે ક્રમ કુદરતી. આ પંક્તિ કોની છે? નર્મદ, કલાપી, દલપતરામ કે નવલરામ? ગુણસુંદરી નીચેનામાંથી કઈ નવલકથાનું જાણીતું પાત્ર છે? ભદ્રમ ભદ્ર. ઓકે, ભદ્ર નહીં આવે, ભદ્ર આવશે. સરસ્વતીચંદ્ર, કરણ ઘેલો કે આમાંથી એક પણ નહીં? ગુજરાતમાં ગ્રંથાલય પ્રવૃત્તિના પ્રણેતા તરીકે કોને ગણવામાં આવે છે? દરબાર ગોપાળદાસ, ઈશ્વરભાઈ પટેલ, મોતીભાઈ અમીન કે વિઠ્ઠલભાઈ પટેલ? પંચતંત્રના રચયિતા કોણ હતા? વિષ્ણુગુપ્ત, વિષ્ણુ શર્મા, કાલિદાસ કે તુલસીદાસ? આગળ જોઈએ. ગૌરીશંકર ગોવર્ધનરામ ત્રિપાઠી, સોરી જોશી ગુજરાતી સાહિત્યમાં કયા નામે ઓળખાય છે? મકરંદ, ધૂમકેતુ, દર્શક કે સ્નેહરશ્મિ? ઝેર તો પીધા જાણી જાણી કોની રચના છે? કનૈયાલાલ મુનશી, ઝવેરચંદ મેઘાણી, મન્નુભાઈ પંચોળી કે ઉમાશંકર જોશી? સોરી મિત્રો, જીપ્સી તખલ્લુસ કયા સાહિત્યકારનું છે? સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, કિશનસિંહ ચાવડા, ચંદ્રવદન મહેતા કે મોહનલાલ મહેતા? જય સોમનાથ નવલકથા કોના દ્વારા લખવામાં આવી છે? ઉમાશંકર જોશી, કનૈયાલાલ મુનશી, ઝવેરચંદ મેઘાણી કે આમાંથી એક પણ નહીં? ચંદ્રવદન ચિમનલાલ મહેતા તેમની કઈ કૃતિ માટે રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલ છે? આગગાડી, બાંધ ગઠરિયા, અખો અને બીજા નાટકો કે આમાંથી એક પણ નહીં? કંકુ આધારિત ગુજરાતી મૂવી બનેલ તો તે કૃતિ કોના દ્વારા લખવામાં આવી હતી? પન્નાલાલ પટેલ, મન્નુભાઈ પંચોળી, કેશવરાવ બાંભણિયા કે આમાંથી એક પણ નહીં? સમાનાર્થી આપો આડ તો આક્ષેપ, અલંકાર, નાદ કે એષણા? સમાનાર્થી આપો ઉરનો દવા, ઉંદર, દિલ કે નયન? સમાનાર્થી આપો કાપડ, તકરાર, અંબર, ઓસડ કે દવા? વિરુદ્ધાર્થી આપો અખંડ, નિર્જન, ખંડિત, ચલ કે જ્ઞાત?
વિરુદ્ધાર્થી આપો. આશીષ, પીછેહટ, સાપ, પતન કે બરબાદી. આગળ જોઈએ. લાંબો વિશાળ અનુભવ ધરાવનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ. પીઢ, સુસંગત, ભાવાનુવાદ કે આમાંથી એક પણ નહીં. કિંમત આપેલ વગર જોવા લીધેલ માલ, અગર, જાંગડ, કૃતજ્ઞ કે આમાંથી એક પણ નહીં. આગળ જોઈએ. કાંડા કાપી આપવા રૂઢિપ્રયોગ સમજાવો. ભરમાવે તેમ ભરમાય એવું, કબૂલાત આપવી, મન દુભાવવું કે નુકસાન કરવું. સાચી જોડણી દાદાગીરીની જણાવો મને. હવે આમાંથી તમારે સાચી જોડણી જણાવવાની છે, અલગ અલગ લખેલી છે મેં, બરોબર. લાલ રંગનો ગ્રહ એટલે ગુરુ, શુક્ર, બુધ કે આમાંથી એક પણ નહીં. સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવવાથી ખાલી જગ્યા થાય છે. સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, ઉપરના બંને કે આમાંથી એક પણ નહીં. એક નોટિકલ માઇલ એટલે ખાલી જગ્યા કિલોમીટર. 1.609, 1.809, 1.652 કે 1.852. એક ફૂટ એટલે ખાલી જગ્યા ઇંચ. 12, 14, 16 કે 18. ઈસરોના કયા રોકેટને બાહુબલી રોકેટ કહે છે? GSLV MK3, PSLV MK3, GSLV MK2 કે PSLV MK2. Dandi કૂચ દ્વારા ગાંધીજીએ કયા સત્યાગ્રહનો પ્રારંભ કર્યો હતો? સવિનય કાનૂન ભંગ, ભારત છોડો, આઝાદ હિન્દ ફૌજ કે આમાંથી એક પણ નહીં. સાબરમતી ખાતે પૂજ્ય બાપુનું નિવાસસ્થાન કયા નામે ઓળખાતું? કીર્તિ મંદિર, હૃદયકુંજ, અહિંસા કુટીર કે આમાંથી એક પણ નહીં. ઇન્ડિયા હાઉસની સ્થાપના કોણે કરી હતી? લોકમાન્ય તિલક, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય કે શ્યામજી કૃષ્ણ વર્મા? આદિવાસી અને ભીલોની ખાસ સંખ્યા કયા મેળામાં જોવા મળે છે? શામળાજીનો મેળો, વાવઠાનો મેળો, તરણેતરનો મેળો કે આમાંથી એક પણ નહીં. ગાય ગોહરીને મેળો ક્યાં ભરાય છે? દાહોદ, અરવલ્લી, અમદાવાદ કે ખેડા? બર્ડ સિટી તરીકે કયું શહેર જાણીતું છે? અમદાવાદ, પોરબંદર, ભાવનગર કે નવસારી? ગુજરાતનું પિંક સિટી એટલે કયું? વલસાડ, જેતપુર, ધ્રાંગધ્રા કે આમાંથી એક પણ નહીં. કોટ્ટાર્યક સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? નર્મદા, કચ્છ, ભાવનગર કે બનાસકાંઠા? 72 કોઠાની વાવ ક્યાં આવેલ છે? પાલીતાણા, મહેસાણા, વડનગર કે પિલુદ્રા?
નર્મદા નદી ગુજરાતમાં કયા જિલ્લાથી અંદર પ્રવેશે છે? નર્મદા, છોટાઉદેપુર, વલસાડ કે મહીસાગર? પ્રતાપી શાસક સિદ્ધરાજ જયસિંહ ક્યાં જન્મ થયો હતો તેમનો? પાલનપુર, સિદ્ધપુર, વડનગર કે આમાંથી એક પણ નહીં? ચારધામ યાત્રામાં નીચેનામાંથી કયું એક ખોટું છે? એટલે કે ચારધામ સાચા છે, પરંતુ આમાંથી એક તે ખોટો છે, તો તે કયો છે જણાવો. બદ્રીનાથ, દ્વારકા, સોમનાથ કે પુરી? જનગણ મન અધિનાયક કોની ઉક્તિ છે? રવિન્દ્રનાથ ટાગોર, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, મંગલ પાંડે કે આમાંથી એક પણ નહીં? સૌથી નાની વયે પ્રધાનમંત્રી બનનાર કોણ? મોરારજી દેસાઈ, રાજીવ ગાંધી, નીલમ રેડ્ડી કે આમાંથી એક પણ નહીં? વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે તમિલનાડુ? આ આપને સિરીઝ સોલ્વ કરવાની છે. ફોટો તરફ આંગળી કરતા વિકાસે કહ્યું કે તે મારા દાદાના એકના એક પુત્રની પુત્રી છે, તો તે ફોટો છોકરી વિકાસની શું સગી થશે? પિતા, બહેન, ભાઈ કે માતા? કેતન ઉત્તર દિશાની વિરુદ્ધ દિશામાં ચાલવાનું ચાલુ કરે છે, પછી તે જમણી બાજુ વળે છે, તો તે હવે કઈ દિશામાં હશે? એક ડઝનમાં 20% છૂટ આપતા 40 રૂપિયા થાય, તો મૂળ કિંમતે એક નંગનો ભાવ શું થશે? બરોબર વિચારીને જવાબ આપજો, બરોબર? કોઈ પણ બાજુએથી ચાલુ કરો, તમારો ક્રમ 11મો થાય, તો આ હારમાં કુલ કેટલા માણસો હશે? 11, 10, 20 કે 21? એક્ઝામિનેશન, તો તેમાં કયો વર્ડ આવી જશે? તમે તમારી રીતે સોલ્વ કરીને મને જણાવજો. આ સિરીઝ તમારે સોલ્વ કરવાની છે. આ આપણે એકવાર જે આગલો સોલ્વ કર્યો તેવી રીતે જ આ પણ આપણે સોલ્વ કરવાનો છે. વસીમ જાફર કોણ છે? ક્રિકેટર, ટેનિસ ખેલાડી, ચેસ ખેલાડી કે આમાંથી એક પણ નહીં? અશ્વિની પોનપ્પા કઈ રમત રમે છે? ચેસ, ટેનિસ, બેડમિન્ટન કે ક્રિકેટ? પંકજ અડવાણી કઈ રમત રમે છે? બિલિયર્ડ્સ, ચેસ, ક્રિકેટ કે આમાંથી એક પણ નહીં? ક્રિકેટમાં દાદા તરીકે કોને ઓળખવામાં આવે છે? રાહુલ દ્રવિડ, સૌરવ ગાંગુલી, સચિન તેંડુલકર કે આમાંથી એક પણ નહીં? The wall એટલે કોણ? રાહુલ દ્રવિડ, સૌરવ ગાંધી, સોરી ગાંધી નહીં, સૌરવ ગાંગુલી, બરોબર.
વીવીએસ લક્ષ્મણ કે આમાંથી એક પણ નહીં. મેલબોર્ન ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલ છે? દુબઈ, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા કે આમાંથી એક પણ નહીં. હાલમાં વર્લ્ડનું સૌથી મોટું સ્ટેડિયમ છે, પરંતુ હા, ગુજરાતમાં અમદાવાદમાં બની રહ્યું છે, પણ હાલ રમી શકાય તેવું સૌથી મોટું મેલબર્ન છે, બરોબર. ગગન નારંગ કઈ રમત રમે છે? કુસ્તી, શૂટિંગ, ચેસ કે આમાંથી એક પણ નહીં. આગળ જોઈએ. ભારત સાથે બીજા કયા દેશની રાષ્ટ્રીય રમત હોકી છે? ભૂતાન, પાકિસ્તાન, ચાઇના કે આમાંથી એક પણ નહીં. આભાર. મિત્રો, મેં આમાં કરંટ અફેરના ક્વેશ્ચન નાખ્યા નથી, શા માટે? તો કાલ રાત્રે અથવા પરમદિવસ સવાર સુધી હું તમારા માટે ડિસેમ્બરનું કરંટ અફેર લઈ આવીશ અને 15 તારીખે તમારું 1થી 14 તારીખનું હું કરંટ અફેર તમને આપી દઈશ, બરોબર. આ તો વાત થઈ કે આપણો અત્યારે એક્ઝામ ચાલુ છે, તેના બાદ ડેઇલી કરંટ અફેરના વિડીયો પણ આવતા રહેશે, તો તમે તે પણ જોશો તેવી મને આશા છે, બરોબર. આપનો આભાર.